બધું સરી તો મને મોતનો ભો ના એટલા માટે હું સોરી કરવા જાવ છું તને એક ના બે બે દીકરા આપું તો માંજી કે હું મેલડી બોલીતી અરે માં તો તો તને હું કહને કરીને પૂજો ઓ માં બેટા ઘરખા તારા બે દીકરા 5 વર્ષના થાય જો દાદી અને નાના બે મારા દુઆ પાસે નામ પાડશે અરે માં બહુ સરસ ફરી અમને તો બહુ ચિંતા થઈ છે માં ચોરી કરવા ગયા કે કેમ નહી આયવા બોલે કઈ નો થવાનું તો નહી થયું ને અરે શું ચિંતા કરે

તારા દીકરા પાંચ વર્ષના થાય ને ત્યારે મારા ભુવાના મોઢે મારા મગડે એના નામ પણ આવજે Jerry, I'm waiting the ball in